જયદ્રથ સિંહ પરમાર ની રજૂઆત થી સરકાર તરફથી સહાય આપવામાં આવી છે તાલુકાના દેવડેમ ખાતે સપ્ટેમ્બરે બનેલી મગર હુમલાની ઘટનામાં કોઈ ગામના પ્રતાપભાઈ સોમાભાઈ નાયક નું મોત નીપજ્યું હતું ઘટનાની અસર બાદ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર ની રજૂઆત અધિકારીઓની હાજરીમાં મૃતક પરિવાર ને રૂપિયા દસ લાખ નો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો પ્રતાપભાઈ પોતાના બળદને પાણી પીવડાવતા સમયે મગર હુમલો કરી તેમને પાણીમાં ખેંચી ગયો હતો શોધખોળ બાદ મોડી રાત્રે તે મળી આવ્યો હતો આપણા લોકલાડી ના ધારાસભ્ય શ્રી દેવદેવસિંહ પરમાર સાહેબના વરદ હસ્તે જે ધોડી કોઈ ગામે આપણા હાલો તાલુકાની અંદર આવેલ ધોડી ગામે એક વન્ય પ્રાણી મંગળ દ્વારા પ્રભાતસિંહ ભાઈ મૃત્યુ થયું હતું એ બદલ સરકારશ્રીના ધારા ધોરણ પ્રમાણે અને આપણા ધારાસભ્યના અથત પ્રયત્નો અને વન વિભાગના સહયોગથી સરકારશ્રી તરફથી આજ ટૂંક સમયની અંદર દસ લાખનો ચેક જે મરણ પામે છે એના